તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે દાહોદમાં નકલી NA રિપોર્ટમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો. કે જ્યાં દાહોદમાં નકલી NA રિપોર્ટમાં ફરિયાદી જ નીકળ્યો આરોપી, કે જ્યાં નકલી રિપોર્ટથી જમીનને બિનખેતી તરીકે ઉપજાવી ખેતી લાયક જમીનમાં નકલી એનએના રિપોર્ટ મૂક્યા, કે જ્યાં ચીટનીસ વિજય ડામોર ફરિયાદી બન્યો હતો અને પોલીસ તપાસમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. ત્યારે પોલીસે વિજય ડામોરની અટકાયત કરી છે અને આ સાથે જ આરોપીને ઝડપી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી સામે આવી રહ્યા છે કે જે દાહોદમાં નકલી NA રિપોર્ટમાં ફરિયાદી પોતે જે છે આરોપી નીકળ્યો છે, કે જ્યાં નકલી રિપોર્ટથી જે જમીનને બિનખેતી તરીકે ઉપજાવી હતી, ત્યારે ખેતી લાયક જમીનમાં નકલી એનએના રિપોર્ટ મૂક્યા હતા. ત્યારે આ અંગે જે ચીટનીસ વિજય ડામોર જે ફરિયાદી બન્યો હતો તે પોતે જ આરોપી નીકળ્યો છે, કે જ્યાં પોલીસમાં જે પોલીસ તપાસ છે તેમાં ફરિયાદી જ આરોપી તરીકે નીકળ્યો છે. ત્યારે પોલીસે જે આરોપી વિજય ડામોરની અટકાયત કરી છે અને આ સાથે જ આરોપીને ઝડપી આગળની જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કે જ્યાં ફરિયાદી પોતે જ આરોપી નીકળે છે. ત્યારે ઉલટ તપાસ જ્યારે કરવામાં આવે ત્યારે જે આરોપી જે કહી શકાય છે જેણે ફરિયાદ કરી હતી, એટલે કે જે ફરિયાદી જે હતો એ જ આરોપી નીકળ્યો છે. ત્યારે જે નકલી NA રિપોર્ટની ફરિયાદી જ આરોપી તરીકે નીકળ્યો છે. ત્યારે આ સાથે જ સંવાદદાતા જે નાગેશ્વર સેન જોડાઈ ગયા છે. જે નાગેશ્વર, કહેવામાં આવે કે દાહોદમાં નકલી NA રિપોર્ટમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે, શું છે વધુ વિગત?
જી, વાત સાચી છે કે નકલી NA બાબતમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. વાત કરીએ તો બી ડિવિઝનમાં નકલી NA બાબતમાં ગુના દાખલ થયો હતો. આ નકલી જમીન અને નકલી NA બાબતમાં પહેલાથી જ દાહોદ પોલીસે શેષોભાઈ પારીખ અને જકરિયા મહેમૂદ ટેલરને અરેસ્ટ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. તો ત્યાં જ બી ડિવિઝનના એક નકલી NA બાબતમાં ગુનો દાખલ થતા તે દરમિયાન તપાસ અને અમુક સ્ટેટમેન્ટ, સરકારી સાહેબોનું નિવેદનો, મળી આવેલા દસ્તાવેજો, પુરાવા, અમુક પુરાવા, તમામ બાબતોને ધ્યાન લેતા એક ડિસિઝન ડીવાયએસપી સાહેબને લેવામાં આવ્યો હતો કે એમાં કોઈ સરકારી કર્મચારી પણ રોલ નિભાવી શકે છે, એમાં રોલ અદા કરી શકે છે. જેમાં તપાસ કરતા અને પુરાવા મળી એ આવતા ગઈકાલે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, જે સિનિયર ક્લર્ક અને ચીટનીસ ઇન્ચાર્જ પણ છે, એમની સંડોવણી હોય એમ જાણ મળી આવતા તેમને ગઈકાલે રાત્રે લાવી પૂછપરછ કરતા આ વાત ક્લિયર થતા તેમને રાત્રે ના સમયમાં જ અટક કરવામાં આવી હતી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
જી
જી.
જી નાગેશ્વર, માહિતી આપવા બદલ આભાર. તો દાહોદમાં નકલી NA રિપોર્ટમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે કે જ્યાં નકલી રિપોર્ટથી જમીનને બિનખેતી તરીકે ઉપજાવવામાં આવી હતી અને જ્યાં ખેતીલાયક જમીનમાં નકલી એનએના રિપોર્ટ મૂક્યા હતા, ત્યારે ચીટનેસ વિજય ડામોર જે ફરિયાદી હતો તે જ આરોપી નીકળ્યો છે. જ્યાં પોલીસ તપાસમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે, ત્યારે પોલીસે વિજય ડામોરની અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.